Ahmedabad માં આજથી ક્રીડા ભારતીના ત્રિદિવસીય અખિલ ભારતીય અધિવેશનનો ભવ્ય પ્રારંભ થશે. નિષ્કલંકી નારાયણ તીર્થધામ ખાતે સવારે 9 વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ રાષ્ટ્રીય અધિવેશનનું ઉદ્ઘાટન કરશે. સશક્ત ભારત, સમર્થ ભારતના નિર્માણના સંકલ્પ સાથે આયોજિત આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, મધ્યપ્રદેશના મંત્રી ચૈતન્ય કશ્યપ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. 3 દિવસ સુધી ચાલનારા આ અધિવેશનમાં દેશભરમાંથી રમતગમત ક્ષેત્રના અગ્રણીઓ ભાગ લેશે, જે રમતગમત દ્વારા રાષ્ટ્ર નિર્માણના મિશનને વેગ આપશે. વધુ વિગતો સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, શું વિગત?
જી, નિષ્કલંકી નારાયણ તીર્થધામમાં Ahmedabad ખાતે આજથી ત્રિદિવસીય અખિલ ભારતીય અધિવેશનનો પ્રારંભ થવા જઈ રહ્યું છે. મહત્વનું છે કે સવારે આજે જે આ રાષ્ટ્રીય અધિવેશન છે તેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. સશક્ત ભારત અને સમર્થ ભારતના નિર્માણના ઉદ્દેશ્ય સાથે આયોજિત થનારા અધિવેશનમાં દેશભરમાંથી જે અલગ અલગ રમતના ખેલાડીઓ છે તેઓ ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે જ આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ઉપરાંત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, મધ્યપ્રદેશના એમએસએમઈ મંત્રી ચૈતન્ય કશ્યપ અને સાથે સાથે જ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. રમતગમતને સતત રાજ્ય સરકાર પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે તે અંતર્ગત આ જે અધિવેશન છે રમતગમતના ક્ષેત્રનું તે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.